નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્ટડી પેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 5 પ્રકરણ 16 પહેલિયા અર્થાત ઉખાણા વિશે જોઈશું. તમે અહીંયા ચિત્રમાં જોઈ શકો છો કે અલગ અલગ ઇમોજીસ આપેલા છે. જ્યારે પણ આપણને કોઈ ઉખાણું પૂછે ત્યારે આપણને પણ આવા પ્રશ્નાર્થ થતા હોય છે અને આપણો ચહેરો આવો થઈ જતો હોય છે. તો ચાલો જોઈએ. पहेलियाँ सबको पसंद आती है। पहेलियाँ समस्या या प्रश्न के स्वरूप में होती है। उन्हें समझना बड़ा रसप्रद होता है। पहेलियाँ हमारी विचार करने की शक्ति को बढ़ाती है और ज्ञान में वृद्धि करती है। देखिए, પહેલિયા અર્થાત ઉખાણા જે છે તે બધાને પસંદ હોય છે, પણ ક્યારે પસંદ હોય છે? જ્યારે આપણને તે ઉખાણાના જવાબ આવડતા હોય તો. હકીકતમાં જે ઉખાણા હોય છે તે સમસ્યા અથવા તો પ્રશ્નના સ્વરૂપમાં હોતા હોય છે. તેને સમજવું ખૂબ જ રસપ્રદ હોય છે, મતલબ આનંદદાયી હોય છે. હવે આપણે જો ઉખાણાને ઉકેલ જો લાવી આપીએ ઉખાણાનો, તો તેનાથી શું ફાયદો થાય છે? તેનાથી આપણા વિચારો, જે વિચારો કરવાની જે શક્તિ છે, આપણી ઇમેજિનેશન પાવર જે છે અને આપણા જ્ઞાનની વૃદ્ધિ થતી હોય છે. તો ચાલો જોઈએ આજની પહેલિયા. એક, ગોલ ગોલ ઘર હે મેરા, હર કમરે મેં રસ, જો હી મુંહ મેં રખોગે હો જાઓગે મસ્ત. જો હવે આનો પેલા અર્થ જોઈશું, બરાબર છે? ચલો, મેરા ઘર ગોલ હૈ અર્થાત જે વસ્તુની વાત કરવામાં આવી છે તે કેવી છે? ગોળ છે. મેરે કમરે મેં રસ ભરા હુઆ હૈ અર્થાત તેની પાસે અમુક જગ્યાઓ એવી છે જેની અંદર શું ભરેલું છે? રસ ભરેલ છે. જબ તુમ મુઝકો મુંહ મેં, હવે અહીંયા જે છે તો મુંહમાં થોડી આપણે કરેક્શન કરીશું. ચાલો તો કરી લઈએ, પેન લઈ લઈશું અહીંથી આપણે. ચલો અહીંયા લખી દઈશું, મુંહમાં છે ચંદ્રબિંદી આવશે અહીંયા, હા ઠીક છે. ચલો ચંદ્રબિંદી આપણે. જબ તુમ મુઝકો મુંહ મેં રખોગે તો મસ્ત હી હો જાઓગે, અર્થાત કોઈ ખાવાની વસ્તુ છે, આપણે જ્યારે એને મોઢામાં રાખીશું તો આપણે મસ્ત થઈ જઈશું. તો આ કોઈ ખાવાની વસ્તુ હોઈ શકે ખરી? જો વિદ્યાર્થી મિત્રો તમને આનો જવાબ ખબર હોય અથવા તો વિચારી જુઓ અને મને ચેટ બોક્સમાં જરૂર આનો જવાબ આપો. ચાલો હું તમને સમય આપું છું થોડો. ફરીથી આપણે વાંચીએ. ગોલ ગોલ ઘર હે મેરા, હર કમરે મેં રસ, જો હી મુંહ મેં રખોગે હો જાઓગે મસ્ત. ચલો હવે આનો જવાબ છે જલેબી. જુઓ તમે જુઓ, હર કમરે એટલે આના હરેક ભાગની અંદર શું હોય છે? રસ હોય છે. આપણને તે ખબર છે, આના દરેક ભાગમાં શું હોય છે? રસ હોય છે. બીજું, આને મોઢામાં રાખીએ આપણે તો ખરેખર જલેબી જે છે તે તેટલી ગળી હોય છે, મીઠી હોય છે કે આપણને ખૂબ જ આનંદ આવે છે અને આપણે મસ્ત થઈ જઈએ છીએ. ઘણા વિદ્યાર્થી મિત્રોના તો મોઢામાં પાણી પણ આવી ગયું હશે કે ભાઈ જલેબી જોઈને ખાવાનું મન થઈ ગયું હશે. ચાલો જોઈએ બે. धरती में मैं पैर छिपाता हूँ, आसमान में शीश उठाता हूँ, टिकता हूं पर चल नहीं पाता, पैरों से હું ભોજન ખાતા. હવે જો આપણને એક એવી વસ્તુ આપણને અહીંયા દેખાડવામાં આવી છે કે ધરતી મેં, પહેલા તો આપણે આનો અર્થ જોઈએ. મેં અપને પેર ધરતી મેં છુપાતા હું, અર્થાત મારા પગ જે છે તે હું ધરતીની અંદર અર્થાત જમીનમાં છુપાવું છું, સંતાડું છું. શીશ આકાશ મેં ઊંચા રખતા હું, અને મારું જે માથું છે, મારું જે શીશ છે તે આકાશમાં ઊંચું હોય છે. મેં એક જગ્યા ટિકા હુઆ હું પર ચલ નહીં પાતા, અર્થાત હું એક જગ્યાએ જ ઊભો છું. ટિકા હુઆ મતલબ ઊભો છું અને ચાલી શકતો નથી. મેં અપને પેરો સે ભોજન ખાતા હું. હવે જો પોતાના પગથી કોણ ભોજન ખાતું હોય? ચલો જોઈએ. જો વિદ્યાર્થી મિત્રો, આપણને બધાને ખબર છે કે વૃક્ષો જે હોય છે તે પોતાના મૂળથી જે છે તે ભોજન કરતા હોય છે. જો પેડ, જો આ એનું શું છે, આના પેર જે છે એને ક્યાં જમીનની અંદર, મતલબ આપણે જે મૂળ આને કહીએ છીએ તે ક્યાં સંતાડેલા છે? જમીનની અંદર હોય છે. આનું શીશ જે છે તે આકાશમાં ઊંચું હોય છે અને એક જ જગ્યાએ ઝાડ ઉભેલું હોય છે, તે ક્યાંય હલી ચલી શકતું નથી. અને મેં અપને પેરો સે ભોજન ખાતા હું, અર્થાત પેડ જે છે અથવા વૃક્ષ જે છે તે પોતાના મૂળથી જ ભોજન કરતું હોય છે. આવી રીતે આને કહી શકાય. ચાલો હવે આગળ જોઈએ. तीन अक्षर का मेरा नाम, सिर के ऊपर मेरा स्थान, अंत कटे तो पग बन जाऊं, મધ્ય કટે તો પડી રહું. જો હવે આનો અર્થ જોઈ લઈએ. મારું અક્ષર, મેરા નામ તીન અક્ષર કા હૈ, અર્થાત મારું નામ ત્રણ અક્ષરનું છે. મેરા સ્થાન સિર કે ઉપર હૈ, અર્થાત મને માથા ઉપર, આપણા માથા ઉપર ધારણ કરવામાં આવે છે. અંતિમ અક્ષર કટને પે પગ બન જાતા હું. હવે જો છેલ્લા અક્ષર કપાઈ જાય તો શું બની જાય? પગ. મતલબ અહીંયા ત્રણ અક્ષરનું બનેલું હશે, એમાંથી જો છેલ્લો અક્ષર અહીંયા જે લખેલો હોય તે કપાઈ જાય તો શું બની જાય? પગ. ઓર મધ્ય અક્ષર, અર્થાત આ મધ્ય અક્ષર જે છે તે કપાઈ જાય તો શું બની જાય છે? તે પડી રહેતી હું, અર્થાત પગ ડી. આનો અર્થ થશે પગડી, જે આપણે પાઘડી પહેરીએ છીએ ને. જો હવે આનો આ છેલ્લો અક્ષર આપણે કાપી નાખીએ તો શું બની જાય? પગ બની જાય. અને વચ્ચેનો અક્ષર કાપી નાખીએ ગ, તો પડી બની જાય છે. આવી રીતે ત્રીજા ઉખાણાનો જવાબ આવશે પગડી, અર્થાત પાઘડી. હવે આગળ જોઈએ.
4 નંબર, પહાડ પહાડ હૈ પર પથ્થર નહીં, નદી હૈ પર જલ નહીં, શહેર હૈ પર જીવ નહીં, જંગલ હૈ પર પેડ નહીં. જુઓ, બહુ બહુ સરસ છે. તમે જુઓ, આનો અર્થ હવે આપણે જોઈએ. મતલબ એવી વસ્તુ છે કે જેના ઉપર પહાડ તો છે પણ પથ્થર નથી હોતા. હવે એવું બની શકે ખરું કે ક્યાંય પહાડ હોય અને પથ્થર ના હોય, એવું બને ખરું? પણ જો અહીંયા બને છે. નદી છે પર જલ નહીં, તેમાં નદીઓ તમને દેખાશે પણ પાણી દેખાશે નહીં. શહેર હૈ પર જીવ નહીં, અર્થાત તમને શહેરો પણ ત્યાં દેખાશે પણ જીવ દેખાશે નહીં, મતલબ કોઈ વ્યક્તિ દેખાશે નહીં. જંગલ હૈ પર પેડ નહીં, જંગલો પણ તેમાં દેખાશે પણ પેડ અર્થાત ઝાડ દેખાશે નહીં. તો ચાલો હવે જોઈએ. જો માનચિત્ર અર્થાત જે નકશો હોય, નકશામાં તમે જો પહાડ દેખાશે, જેમ કે અહીંયા હિમાલય છે, અહીંયા ગુજરાતમાં ગિરનાર છે, આવી બધી વસ્તુઓ દેખાશે પણ ત્યાં પથ્થર આપણને દેખાતા હશે નહીં. બીજું, નદી હૈ પર જલ નહીં, અર્થાત તમને ખબર છે અહીંયા સાબરમતી નદી છે, અમદાવાદમાંથી છે, રાજકોટમાંથી આજી નદી પસાર થઈ રહી છે, નર્મદા નદી અહીંયા ભરૂચ પાસેથી નીકળી રહી છે, આપણને ખબર છે. પણ આમાં નદીનું નામ લખેલું હશે પણ નદીમાં પાણી દેખાતું હશે નહીં. પછી છે શહેર હૈ પર જીવ નહીં, અર્થાત આમાં ઘણા બધા શહેરો, અહીંયા દિલ્હી છે, ભારતની રાજધાની છે, અહીંયા ગાંધીનગર છે, ગુજરાતની રાજધાની છે, આ શહેર દેખાતા હશે પણ શહેરમાં જીવ અર્થાત ત્યાંના લોકો નહીં દેખાતા હોય. જંગલ હૈ પર પેડ નહીં, અહીંયા લખેલું હશે ગિરનારનું જંગલ, ગીર જંગલ, અહીંયા ડાંગના જંગલો આવેલા છે, પણ ત્યાં જંગલ હશે પણ આપણને ઝાડ દેખાતા હશે નહીં. એટલે આને કહેવાય છે માનચિત્ર અર્થાત નકશો. ચાલો હવે જોઈએ પાંચમું. કાગઝ કા ઘોડા ધાગે કી લગામ, છોડ દે ધાગા તો કરે સલામ. જુઓ હવે આ વસ્તુ બહુ, આનો અર્થ જોઈએ. કાગઝ કા ઘોડા હૈ ઓર ધાગે કી લગામ, મતલબ એક એવો ઘોડો છે જે કાગળનો બનેલો છે અને દોરાની એના પર લગામ લાગેલી છે. અર્થાત લગામ એટલે શું? ઘોડાને આપણે કાબુમાં કરવા માટે શેનો ઉપયોગ કરીએ છીએ? લગામનો ઉપયોગ કરીએ છીએ ને. એમ આ જે કાગળનો ઘોડો છે તેને કંટ્રોલ કરવા માટે આપણે ધાગા અર્થાત દોરાનો ઉપયોગ કરીએ છીએ. અગર ધાગા છોડ દિયા જાય તો સલામ કરતા હું, અને જો તે દોરો છોડી દેવામાં આવે તો તે સલામ કરે છે. અર્થાત પતંગ. જુઓ આ જુઓ કેવું છે, આ કાગળની બનેલી હોય છે અને અહીંયા આપણે કિન્ના બાંધીને દોરા સાથે જોડી દઈએ છીએ એટલે એની લગામ બની જાય છે. અર્થાત આપણે દોરાને જે રીતે કઈ ખેંચીએ છીએ, ઢીલ દઈએ છીએ, તે રીતે તેને પતંગને કંટ્રોલ કરે છે. અને ધાગા છોડ દિયા જાય અર્થાત જો આપણે પતંગને છોડી દઈએ તો સલામ કરે છે. સલામ એટલે તે ઉડતી ઉડતી દૂર જતી રહે છે અને આપણા પાસેથી મુક્ત થઈ જતી હોય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે ઉખાણા તો જોઈ લીધા. હવે આપણે જોઈએ અભ્યાસ. 1, નીચે દિએ ગયે પ્રશ્ન કે ઉત્તર લીખીએ.
एक, पेड़ हमें किस तरह मददरूप होते हैं? देखो पेड़ हमें किस तरह मददरूप होते हैं, तो चलिए उत्तर देखते हैं। पेड़ हमें छाया देते हैं, फल फूल देते हैं। देखिए हम આપણને બધાને ખબર છે કે ઝાડ જે છે તે ઉનાળામાં આપણને ખબર પડે છે છાયા પડછાયો આપે છે અને ફલ ફૂલ દેતે હૈ અર્થાત ફળ અને ફૂલ આપે છે. લકડી દેતે હૈ, આપણે ફર્નિચર બનાવવું હોય ત્યારે લાકડાનો ઉપયોગ કરવાનો હોય છે તો લાકડું પણ ઝાડ જ આપે છે. જીને કે લીએ અત્યંત ઉપયોગી પ્રાણવાયુ દેતે હૈ. જો પ્રાણવાયુ એટલે ઓક્સિજન, આપણા જીવન જીવવા માટે ઓક્સિજન વગર આપણે જીવી શકીએ નહીં, તો તે પણ આપણને કોણ આપે છે? ઝાડ આપે છે. ઇસ તરહ પેડ હમે મદદગાર હોતે હૈ. આવી રીતે ઝાડ જે છે તે આપણને મદદરૂપ થતા હોય છે. ચાલો જોઈએ બે, આપકો ખાને મેં કોણ સી ચીજે પસંદ હૈ? જો વિદ્યાર્થી મિત્રો, આનો બધાનો જવાબ અલગ અલગ હોઈ શકે છે, કારણ કે દરેક વ્યક્તિની પસંદ શું હોય છે? અલગ અલગ હોય છે. કોઈને ગળી વસ્તુ ખાવાની ગમે છે, કોઈને તીખી વસ્તુ ખાવાની ગમતી હોય છે. આવી રીતે જે છે તે આપણને અલગ અલગ વસ્તુ પસંદ હોય છે. જોઈએ, મુઝે ખાને મેં મીઠી ચીજે પસંદ હૈ, જલેબી, લડ્ડુ, પેડા, બરફી આદિ. મને પણ જે છે તે ગળ્યું જમવાનું બહુ ગમે છે. એમાં જલેબી છે, લાડવા છે, પેડા છે અને બરફી ખૂબ જ પસંદ હોય છે. હવે જોઈએ 3 નંબર, પતંગ કે અલગ અલગ નામ હોતે હૈ, ઉનકી સૂચિ બનાવો. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે આપણે ઉત્તરાયણ પર, મકર સંક્રાંતિ ઉપર પતંગ ઉડાડતા હોઈએ છીએ. પતંગ લૂંટવાની પણ અલગ જ આનંદ હોય છે. હવે જો આપણે બધી પતંગોને અલગ અલગ નામથી જાણતા હોઈએ છીએ. જોઈએ, ચલો એક તો ઢાલ આવે છે, પછી ચાંદેદાર, આંખેદાર, ચીલ, દુમદાર, તુક્કલ, નવરંગ આદિ પતંગ કે અલગ અલગ નામ હોતે હૈ. ઢાલ કેવું હોય ખબર છે? નીચે ત્રિકોણ જેવું હોય તેને ઢાલ કહેવાય. ચાંદેદાર એટલે એમાં બંનેની બાજુ જે છે શું હોય છે? ચાંદા જેવી વસ્તુ ગોઠવેલી હોય છે. આંખેદાર એટલે તેના બંને બાજુ આંખો જેવું બનાવેલી હોય છે. ચીલ, દુમદાર, તુક્કલ, નવરંગ આ બધી અલગ અલગ જાતની પતંગો હોય છે. ચાલો હવે આગળ જોઈએ. સ્વાધ્યાય 1, પડકર સમજીએ. હવે જુઓ, આપણને અહીંયા જે છે આ બાજુ અમુક શબ્દ આપેલા છે અને અહીંયા ચોકડીની નિશાની આપેલી છે, અર્થાત તેના વિરોધી શબ્દ આપણને આ બાજુ આપ્યા છે. તો ચાલો જોઈએ, ધરતી, ધરતીનો વિરોધી શું થશે? આસમાન અથવા તો આકાશ. ઉઠાતા, તેનો વિરોધી થશે ગિરાતા. ઉપર તો નીચે, શરૂઆત અંત, શહેર ગામ. આ બધા જે છે તે વિરોધી શબ્દ છે. ચાલો હવે આપણે આગળ જોઈએ. હવે ઉપરયુક્ત શબ્દો કા વાક્ય में પ્રયોગ કીજીએ. અર્થાત આપણે ઉપર ધરતી અને આસમાન જોયા, હવે આપણે તેનો શું કરવાનો છે? તેનો વાક્યમાં ઉપયોગ અથવા તો પ્રયોગ કરવાનો છે. અહીંયા ઉદાહરણ પણ એક આપણને આપેલું છે, જેમ કે હમ ધરતી પર રહેતે હૈ. હવે તેનો વિરોધી શબ્દ હમ આસમાન મેં નહીં રહેતે. જો વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા જુઓ છો, અહીંયા જે છે તે હકારાત્મક વાક્ય છે અને અહીંયા નકારાત્મક વાક્ય છે, અર્થાત અહીંયા નહીં આપેલું છે, તો આનો વિરોધી પણ થઈ જાય. અર્થાત હમ આસમાન में नहीं रहते તો કહાં રહેતે હૈ? હમ ધરતી પર હી રહેતે હૈ. તેવી રીતે પણ આને કહી શકાય ખરું. તો ચાલો જોઈએ બીજો શબ્દ, અચ્છા આદમી લોગો કો ઉઠાતા હૈ. અર્થાત કોઈ સારો માણસ જે હોય છે તે લોકોની મદદ કરતો હોય છે, અર્થાત લોકોને ઉઠાવે છે. બુરા આદમી લોકો કો ગિરાતા હૈ. હવે જે ખરાબ માણસ છે એ બીજાને હલકો બનાવે છે અથવા તો નીચે પાડતો હોય છે. 3, આસમાન ઉપર હૈ. આપણને બધાને ખબર છે આસમાન ક્યાં છે, તો કે આસમાન જે છે અહીંયા આપણે કરી દઈશું આવી રીતે ઉપર. ચલો બરાબર છે. હવે ફરીથી આપણે લેઝર પેન લઈ લઈશું. ધરતી નીચે હે. આપણને ખબર છે ધરતી કઈ જગ્યાએ છે, તો કે ધરતી નીચે છે. 4, ઇસ નાટક કી શરૂઆત અચ્છી હૈ. હવે કોઈ નાટક જે છે તે ચાલુ થતું હોય છે તો આપણે કહી શકીએ, આપણને બહુ આનંદ આવ્યો હોય તો આપણે કહી શકીએ કે ઇસ નાટક કી શરૂઆત અચ્છી હૈ. ઇસ નાટક કા અંત અચ્છા નહીં હૈ. અર્થાત તેનો જે અંત છે તે સારો છે નહીં. 4, 5, લોગ શહેર મેં રહેના પસંદ કરતે હૈ. તમારામાંથી પણ ઘણા બધા વિદ્યાર્થીઓની એવી ઈચ્છા હશે કે આપણે મોટા થઈને શહેરમાં રહેવા જઈશું, પણ હકીકતમાં જોવા જઈએ તો ગામડા જેવી ક્યાંય મજા છે નહીં. અને અત્યારે તો ગામડાઓમાં પણ મોબાઈલ આવી ગયા છે, ગામડાઓમાં પણ બધી સુવિધાઓ થઈ ગઈ છે, ઘરે ઘરે લોકો પાસે ફોર વ્હીલર્સ વાહનો આવી ગયા છે. તો ગામડામાં પણ હવે તો જોવા જઈએ તો બહુ સારી સુવિધાઓ થઈ ગઈ છે. લોગ ગાંવ મેં રહેના પસંદ નહીં કરતે. બધાને શહેરમાં રહેવા જવું હોય છે, અર્થાત ગામડામાં રહેવાનું કોઈને ગમતું હોતું નથી. ચલો વિદ્યાર્થી મિત્રો, મને જણાવશો તમારામાંથી કેટલા લોકોને ગામડામાં રહેવું ગમે છે અને કેટલા વિદ્યાર્થીઓને શહેરમાં જવાનું મન થાય છે? ચાલો હવે આપણે આગળ જોઈએ. 2, ઉપરયુક્ત શબ્દો કા વાક્ય में પ્રયોગ કીજીએ. હમ ધરતી પર રહેતે હૈ, હમ આસમાન પર રહેતે હૈ. ચલો આ તો થઈ ગયું છે આપણાથી, બરાબર છે. હવે આપણે આ જોઈએ, પડકર સમજીએ, જોઈએ હવે આને. 1, હરરોજ, હંમેશા. અર્થાત હવે જુઓ અહીંયા સમાનાર્થી શબ્દ આપ્યા છે. તો જ્યારે પણ વચ્ચે ચોકડી નથી આપેલી હોતી ત્યારે આપણે એમ માનીને ચાલવાનું કે તે જે છે તે કેવા શબ્દ છે? સમાનાર્થી શબ્દ છે. આપણે આને પહેલા તો કાપી નાખીશું, કેમ કે આ વસ્તુ આપણે આપણે આની ચર્ચા કરી લીધી છે. હવે આપણે ફરીથી જોઈએ, સમાનાર્થી શબ્દ ઉપર આવીશું. હરરોજ અર્થાત હંમેશા, દરરોજ, પહાડ પર્વત, પેડ વૃક્ષ, ધરતી પૃથ્વી, શીશ મસ્તક. જો આ બધા સમાનાર્થી, શીશને આપણે મસ્તક પણ કહી શકીએ, સિર પણ કહી શકીએ, ધરતીને આપણે પૃથ્વી પણ કહી શકીએ છીએ, પેડને આપણે ઝાડ અથવા વૃક્ષ કહી શકતા હોઈએ છીએ. તો આ બધા કેવા છે? સમાનાર્થી શબ્દ છે. હવે આપણે તેનો વાક્યમાં પ્રયોગ કરવાનો છે, તો ચાલો જોઈએ. મેં હર રોજ દૂધ પીતી હું, અર્થાત રોજે દૂધ પીવે છે. મેં હંમેશા દૂધ પીતી હું. તમે જોજો, હવે આમાં કઈ નકાર અર્થ નહીં આપેલો હોય અથવા તો નકારાત્મક અર્થ નહીં, બધું જોવા જઈશો ને તો તમે હકારાત્મક જ અર્થ હશે, કેમ કે સમાનાર્થી શબ્દ છે. બીજું જોઈએ, રાહુલ પહાડ પર ચડતા है। राहुल कहाँ चढ़ता है? पहाड़ के ऊपर चढ़ता है। राहुल पर्वत पर चढ़ता है। राहुल कहाँ चढ़ता है? पर्वत के ऊपर चढ़ता है। तीसरा, पेड़ हमें छाया देते है। ઝાડ શું આપે છે આપણને? છાંયો આપે છે. वृक्ष हमें छाया देते हैं। वृक्ष हमें क्या देते हैं? छाया देते हैं। ધરતી સૂરજ કે આસપાસ ઘૂમતી હૈ. આપણને બધાને ખબર છે, પૃથ્વી જે છે તે સૂરજની આસપાસ ફરે છે. તેવી જ રીતે પૃથ્વી સૂરજ કે આસપાસ ઘૂમતી હૈ. પાંચવા, હમે બડો કે આગે શીશ ઝુકાના ચાહીએ. જુઓ, મોટા વડીલો જ્યારે આપણી સામે આવે ત્યારે આપણે તેમની સાથે દલીલ કરવી જોઈએ નહીં અને તેમના પ્રશ્નોના વ્યવસ્થિત ઉત્તર દેવા જોઈએ. હમે બડો કે આગે મસ્તક ઝુકાના ચાહીએ. હવે જોઈએ, ચિત્ર આધારિત શબ્દો કી સૂચિ બનાવીએ. જુઓ, અહીંયા ત્રણ ચિત્ર આપણને આપેલા છે. પહેલા પ્રથમ ચિત્રની ચર્ચા કરીશું. જુઓ, પ્રથમ ચિત્રની અંદર આપણને શું દેખાય છે તે આપણે લખવાનું છે. તમે જુઓ, ચિત્રને જોશો ને તો એક શું ઘાસનું મેદાન દેખાય છે, એક ગધેડો છે, એક વ્યક્તિ જે છે, એક આદમી છે, એના હાથમાં દંડો છે. તમે જોઈ શકો તો એવું પણ કહી શકાય કે આના ઉપર ઈંટો ભરેલી છે. ચલો देखते क्या क्या चीजें हैं। एक तो आदमी है, एक गधा है और एक डंडा है। ये चीजें यहाँ पर दी गई है। चलिए विद्यार्थी मित्र, अब हम दूसरा चित्र जो है उसको अच्छे से अवलोकन करेंगे और देखेंगे कि दूसरे चित्र में क्या क्या चीजें दी गई है। चलो विद्यार्थी मित्रों, आप पहले इसको अच्छे से देखिए और कोशिश कीजिए कि इनमें कौन कौन सी चीजें दी गई है, फिर हम इसका उत्तर लिखेंगे। चलिए देखिए।
चलो, इसके अंदर तो एक तो शेर दिया है, एक आदमी है, उस आदमी के हाथ में कप और रकाबी है, जिसको हम कहेंगे चाय लेकर आया है। यहाँ एक पेड़ दिख रहा है और शेर जो है वो आसन पर बैठा हुआ है। तो चलिए देते, शेर, पेड़ और चाय वाला, ये तीन चीजें हमें दिख रही है। हम कप रकाबी भी यहाँ पर लिख सकते हैं। यहाँ पर देखिए, अगर पहली नजर में इस चित्र को देखेंगे तो मुझे लगता है कि बहुत सारे વિદ્યાર્થી, ઘણા બધા વિદ્યાર્થીઓ વિચારતા હશે કે આ બંને ઉંદર છે, પણ હકીકતમાં ઉંદર નથી. આ શું છે? સુવર છે, ભૂંડ છે. ચલો, એના હાથમાં શું છે? માળા છે. જુઓ, બંને ચર્ચા કરી રહ્યા હોય તેવું લાગે છે. તો ચાલો જોઈએ, સુઅર, माला और पहाड़ियां, यहाँ पीछे पहाड़ियां भी हमें दिख रही है। अब आगे देखते हैं। यहाँ देखिए, एक राजा जैसा व्यक्ति खड़ा है, उसके हाथ में तलवार है। यहाँ पर देखो कोई आदमी उल्टा लटक रहा है पेड़ के ऊपर। જો વિદ્યાર્થી મિત્રો, તમે વિક્રમ અને વેતાળની વાર્તા સાંભળી હોય તો તમને ખબર હોય છે કે વિક્રમ જે છે આવી રીતે વેતાળના પ્રશ્નોના જવાબ આપતો હોય છે અને વેતાળ જે છે તે ઝાડ ઉપર ઉલટો લટકેલો હોય છે. તો વિક્રમ, વેતાળ અને તલવાર કહી શકાય છે. ચલો, હવે જુઓ, આ ચિત્ર જોઈને તમને શું લાગે છે? ચલો, તમે થોડું વિચારો અને પછી જવાબ આપો મને. ચલો, હવે આ ચિત્ર જોઈને એવું લાગે છે કે કોઈ શહેરનો વ્યક્તિ ટાઈ સૂટ પહેરીને ફૂટપાથ પર ઉભેલો છે અને અહીંયા એક સંકેત દર્શક ફલક આપેલું છે ને તેના ઉપર લખેલું છે કીપ લેફ્ટ, અર્થાત ડાબી બાજુ ચાલો. તો શું છે જોઈએ. એક આદમી હૈ, ફૂટપાથ દિખ રહા હૈ ઓર પથદર્શક ફલક. ફલક એટલે બોર્ડ, પથદર્શક એટલે રસ્તો દેખાડવા વાળું કોઈ સાઇન બોર્ડ અથવા સંકેત આપેલો છે. હવે આગળ જોઈએ. અહીંયા જો વાંદરો જે છે તે તેના હાથમાં કઈ સંગીતનું વાદ્ય લઈને વગાડી રહ્યો છે. તો અહીંયા લખીશું બંદર ઓર સિતાર. ચાલો જોઈએ, આ જો કોબરા દેખાઈ રહ્યો છે ને બધાને, નાગ, તો આમાં લખીશું સાપ. પછી આ શું છે? જુઓ તમે વિદ્યાર્થી મિત્રો, પેલી ચેસ રમત રમ્યા હશો તો તમને ખબર હશે, તેની અંદર આવો એક કુકરો હોય છે, તેને શું કહેવામાં આવે છે? તેને વઝીર કહેવામાં આવે છે. જો આ શું છે? આ તો વજનિયું છે, તો આને શું કહેવાય? વજન. कितने का है? 10 किलोग्राम का है। यहाँ लिख रहा है ना 10 કિલોગ્રામ, 10 કિલોગ્રામ નું વજનિયું છે. ચાલો હવે આગળ જોઈએ. लिखो क्या बातें कर रहे होंगे ये आपस में। ગધા આદમી છે. જો આપણે પહેલું ચિત્ર જોયું તો તે ગધેડો હશે તે આદમીને શું કહેતો હશે? તો ચાલો જોઈએ હવે ગધા આદમી સે ક્યા કહ રહા હોગા. ચલો, गधा आदमी से कह रहा होगा मुझे कहाँ तक ले जाना है, मेरा बोझ कब उतारोगे, मैं थक गया हूं, मुझे भूख और प्यास लगी है। હવે ગધેડો આદમીને કહેતો હશે કે ભાઈ ક્યાં સુધી આ વજન ઉપાડીને લઈ જવાનું છે, કે મારું વજન ક્યારે ઉતારવાનો છે, હું થાકી ગયો છું, મને ભૂખ અને તરસ લાગી છે. હવે જોઈએ ચાય વાલા શેર સે ક્યા બાત કર રહા હૈ.
चाय वाला शेर से कह रहा होगा, लीजिए महोदय, मैं आपके लिए चाय बनाकर लाया हूं, पूरे दूध की चाय है, बहुत अच्छी बनी है, आपकी थकान दूर हो जाएगी। અર્થાત એમ કહે છે કે ભાઈ લો, હું તમારા માટે શું બનાવીને લાવી છું? હું તમારા માટે ચા બનાવીને લાવી છું અને આ જે ચા છે તે આખા દૂધની બનેલી છે અને ખૂબ જ સરસ બની છે, તમારો થાક પણ દૂર કરી દેશે. હવે આગળ જોઈએ, ત્રીજું જોઈએ, સુઅર આપસ में. सुअर आपस में क्या बात कर रहे होंगे? सुअर आपस में कह रहे होंगे, हम कई दिनों तक कीचड़ में रह रहे हैं. જો હવે આપણને બધાને ખબર છે કે ભૂંડ લગભગ તમને આપણને કીચડમાં જોવા મળતું હોય છે અને ત્યાં ખૂબ ગંદકી હોય છે અને ગંદકી ખૂબ ખાય છે. અબ હમ અપને જીને કી રાહ બદલ દેંગે, અર્થાત હવે આપણે આપણા જીવનમાં પરિવર્તન લાવીશું. હમારે હાથો મેં માલાએ હે, આપણા હાથમાં શું છે? તમે ચિત્રમાં જોયું, એમના હાથમાં છે માળા અને માળાથી શું ભગવાનનું નામ જપી શકાય છે. તો શ્રી રામ કા નામ કા જાપ કરેંગે ઓર ગંદકી સે દૂર રહેંગે, અર્થાત ભગવાન રામનું આપણે નામ લઈને આ ગંદકીથી દૂર રહીશું. હવે જોઈએ અંતમાં વિક્રમ બેતાલ છે. વિક્રમ બેતાલને શું કહેતો હશે? ચલો અહીંયા એક માત્રા નથી, તે આપણે માત્રા લખી દઈશું. અહીંયા આવશે વિક્રમ બેતાલ છે. ચલો વિક્રમ બેતાલ સે ક્યાં કહ રહા હૈ? વિક્રમ બેતાલ સે, ચલો અહીંયા પણ એક માત્રા બનાવી દઈશું. વિક્રમ બેતાલ સે કહ રહા હોગા, मैंने तेरे प्रश्न का उत्तर दिया है, अब बता तू यहाँ क्यों रहता है. હવે એમ કહે છે કે ભાઈ જે વિક્રમ જ્યારે વેતાળને મળે છે ત્યારે વેતાળના જે પ્રશ્નો હોય છે તેનો જવાબ રાજા વિક્રમ આપતા હોય છે, તો તેના બધા પ્રશ્નોના ઉત્તર તેને આપી દીધા છે. હવે વિક્રમ રાજા પૂછે છે વેતાળને, શું પૂછે છે? કે તું અહીંયા શું કામ રહે છે? હે, અહીંયા શા માટે રહે છે? આવી રીતે જે છે તે જવાબ આપતા હોય છે. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો, તમને ખૂબ જ આનંદ આવ્યો હશે આ બધી અલગ અલગ ઉખાણાઓ અને પહેલીઓને સમજીને. જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમે જરૂરથી તમારા અન્ય મિત્રો સાથે શેર કરજો. ધન્યવાદ.